સૂર્યને નમો. વંદન કરું વારંવાર, વંદન કરું વારંવાર. પ્રથમ પેલા રે ઉગતા સૂર્યને નમો. આજે ડગલે પગલે રે ધરતી માતાને સમરું. એને કરું છું પ્રણામ, એને કરું છું પ્રણામ. ડગલે પગલે રે ધરતી માતાને સમરું. આજે કુળની માં ભવાની ને નમન કરું. લળી લળી લાગુ પાય, લળી લળી લાગુ પાય. કુળની માં ભવાની ને નમન કરું. કેળે રે કટારી અંગે મારે પેરા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. કેળે રે કટારી અંગે મારે પેરા. કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. કિયા હોય મેરા નામ, કિયા હોય મારા નામ. કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. આજ ગઢને કાંગરે રે મોરલા ટહુકા કરે. કોયલ કરે છે કિલોલ, કોયલ કરે છે કિલોલ. ગઢને કાંગરે રે મોરલા કા કરે. આજ પ્રધાન વિનાની શોભા સુની રે લાગે. સુના પિંગલ ઘટના રાજ, સુના પિંગલ ઘટના રાજ, પ્રધાન વિનાની શોભા સુની રે લાગે. હે આજે રાજા રે બોલાવે, પ્રધાન આવજે રે.
રાજા બોલાવે, પ્રધાન આવ્યા રે. આવ્યા આપણે દરબાર, આવ્યા આપણે દરબાર. રાજા બોલાવે, પ્રધાન આવ્યા રે. એ પ્રધાન આવીને બાપુને નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. નથી ગાવું, નથી ગાવું.
કચ્છું ઘણી ખમ્મા બાપુ ને ઘણી ખમ્મા. ઓ મારા બાપુ ને ઘણી ખમ્મા.
આવો પ્રધાનજી.
આવો બાપડી. હું છે બાપડી? બાપુ, એ જાત કાઢીને માર ખવડાવો. હું છે? અવાજ અવાજ બંધ હો. Thank you. જોયું ને? હા યાર. હા, બોલો બોલો બોલો. એ બોલો બોલો બાપુ. ઈ ઈ ઈ મારો પ્રધાન છે. જો ઈ ઈ કરે ઈ એ વર્તી ગયો કે આવ્યો ગાંડા પેટમાં. જો, હા, બોલો ને.
અરે પ્રધાનજી,
ચશ્મા કેમ લાગે? સારા લાગતા તમને? બળતરા થાય બાપુ. એમાં તો ગલ ખરે નવું નાખ્યું એમાં કઈ ઈ તો દે બાપા. ગાઈડ કઈ મારી? તમને એમ કારણ કે ખબર નહીં હોય એમ. હે, આ કઈ મારી? જો તો બિચારી એમ છે. એ વાહ, મારું બાપુ, વાહ. એમ છે. આ બધી આપણી પાર્ટી છે. બોલો બોલો, હું કામ પડ્યો?
અરે પ્રધાનજી,
હું પ્રધાન ના, હું મોટો મહારાજા છું. મોટો રાજા આવ્યો. કેમ છે? હારું ને? હે, આમાં ફર્નિચર કેમ દેખાઈ ગયું બાપા? દેખાય છે? હારું હારું. હું ક્યાં આવ્યો? સર્વિસ રૂમમાં આવ્યો?
ખબર ના.
શું છે આ બધું? હે,
અરે પ્રધાનજી,
કે ધક્કો કેમ મારે? બાપુ ફાટી ગઈ એવું લાગ્યું. નહીં હો, બસી ગઈ. હાય, કરોડ વરાનો કરે માર બાપ. એ નથ રહેવું, જા, જે થાય કરી લે. સાહેબ બીડી છે? સાહેબ બીડી બાકત છે? કાંઈ નહીં, નથી પીતા? બદલી પીવો એ હારું.
નો જ પીવાય એવું. જરા તો ઘટિયા પડી ખેરી નાખે કોક આપણે. એટલે આમ આવ્યો એટલે, હે? આમ આવ્યો એટલે એમ નહીં, એમ નહીં. ભાઈ, મારા બાપ આમ આવ્યો. અરે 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 અરે. ઓહ, હાચી વાત બીજું બાપુ. બાપુ સાચી લાઈટ આવ્યો બેઠાય નહીં એમ. હવે આ ના સહન થતા. એક તો ટીટોડી જેવા ટાંગા છે ને મુલાન મારો.
અરે પ્રધાનજી, આપણા ગઢને કાંગરે કોયલ હંમેશાને માટે ટહુકા કરતી આજ કાળો કિલોલ કરી રહી છે. મને લાગે છે કે દુશ્મનના ઘરનો કોઈ આપણો મહેમાન થવા માંગે છે. માટે સખ્ત અને સખ્ત એવો પહેરો કર કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
એવું કોયલ કકળાટ કરે એ એમ થોડી ના પડાય બાપુ. બાપુ, આ નવી જોડ લીધી, કેમ લાગે? આજ મારો વારો આવ્યો નવા કપડા પહેરવાનો. આ તમે બાપુ આ ક્યાં હેવરાવી? આમ આ ભેગી ન થતી. ઈ વાત સાચી. કોયલ કકળાટ કરે એટલે વરસાદ નથી થતો ને એટલે તમને ખબર છે?
અવળા.
એટલે કરવાનું શું છે? નહીં, બેઠા બેઠા આવું ભાઈ, આવો. હા બાપુ, બોલો ને.
પ્રધાનજી, મને એવું લાગે છે કે દુશ્મનના ઘરનો કોઈ આપણો મહેમાન થવા માંગે છે.
હવ
માટે સખ્તમાં સખ્ત એવો પહેરો કરો કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
બાપુ, લીખું કેમ દેખાય? એ નથી, નથી, નથી. હા, એક આને બીડી ની પડી વેડમાં મારી તો બીડી નાક કરી. હું શોકે ફેરો કેવો કરું તમને ખબર છે? પૂછો બધાય. ઠેઠ ઓલા નાકેથી આખો આટો વાઢીને આવ્યો. પૂછો. ઓલો માવડીએ બેઠી એને તો ગાયરું દીધી મને. આ રોયો અહીંયા ક્યાં ગુડાણો ઈ? અરે ગાયરું ખાવું ઈ મારે ખાવા. આપણે નોકરી નથી કરી બાપુ, આપણે વિચાર કરી નાખો દિવાળી.
ખેસરમાં વહી જાવ બાપુ, આપણે બેન જવું. તમે ઓરતા જઈએ, હું કાઢી ફખે ફખે. નહીં નહીં બાપુ, નહીં. આ તો ખાલી વાત છે બાપુ, બાંડવીમાં ક્યાં કઈ કાઢી લેવાની નથી. સારો લાગે તમારે જેવું કાળું નહીં થઈ ગયું. સારું લાગે. નહીં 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 નહીં, મારા બા. એલા બાપુ, સારો કાળું હતું, આ લીલું લીલું કેમ લાગે?
એ ભાઈ,
હાય બેન,
શું પધારા?
નવું મહેમાન છે, દાંત નો કટે કોઈ ના.
તમે કોણ આયા?
ની આગળ હું બેન આગળ રિપીટ.
શું પધારા એમ?
સુપર ધારે તમે કે અમે?
હા, પણ એ તો અમે એમ.
એટલે રાજ અમારું છે ને તમે અમને કેમ કે સુપર ધાર્યા?
પણ એ પણ તું નોકરી કરે ક્યાં? તમારા ઘરનું થઈ ગયું તો બાપાનું થઈ ગયું.
મારા મોઢામાં આવી જાય. હા
એવું જ છે, કાંઈ વાંધો નહીં. તો હું તમને શું કહું ભાઈ, તમે અહીંયા કોણ?
હા, અમે ગમું લાગે
હા, જનાવર જેવું લાગે મારા વાલા.
એ તો પાંચ માણસ પૂછી આગળ આમ કે નામ
હા, પણ એ બધી ખબર જ છે કે
જનાવર જેવું કોણ લાગે? આ હેઠાડી જેવું લાગે બાપુ.
એવું લાગે તો અત્યારે છે ને ફેશન છે. હા,
આ રસ્તાનું કામ ચાલુ લાગે છે, આડાવડા બંધ છે. હા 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 હા, રસ્તા જેવા છે.
એ પાસ થઈ જાય ને એટલે સીધો થઈ જાય ભાઈ.
પાંચ તારી બાપુ સહી સિક્કા કરી નાખો, આપણે પાસ કરી નાખો.
એ બધું તો ઠીક છે.
હા,
એ તમે કઈ રાજમાં કઈ ફેરફાર કર્યો છે?
આ દેખાય છે.
આ ઈ નહીં, ઓલા ડંકીમાં
ઓય મારા બાપ, ડેન્કીમાં.
તો જ્યારે ધમીએ એટલે નીકળું કીચડું કીચડું એવો અવાજ આવે ડંકીમાં.
હે બાપુ, ડેન્કીન કેટલી ઝાડા થઈ ગયા?
તો હવે જાડા નથી થઈ ગયા,
તમે કયો નહીં ડેન્કીમાં ઝાડા થઈ ગયા?
એ ઝાડા નથી થઈ ગયા, ખોટવાઈ ગઈ. જ્યારે ધમીએ ને ત્યારે નીકળ્યું કીચડું કીચડું.
પણ મારું કહેવાનું છે ને, ધમ્મી હું કામ જોઈ?
તો ધમ્યા વિના મરી ગયા, પાણી ક્યાંથી આવે?
મોટર નથી
મોટર છે પણ એ કઈ લાઈટ ડીમ છે.
બાપુ. અહીંયા કેવો ડાર કરાવ્યો, ખાલી સાફ દબોતી હું નહીં, ઘૂઘડું ઘૂઘડું આવે.
એ બાપુ એ પાણી લાઈન તો આપી પણ એમાં પાણી નથી આવતું, નોકરી અવાજ આવે ઘર.
બાપુ ઈ ભૂલ થઈ ગઈ તમારે, હવાઈ નો જ આવે.
કેમ
ઈ યાર બંધ ક્યાં મૂક્યો છે?
કેમ તમે ઉપરથી વાલ બંધ કર્યો છે ભાઈ?
હા હો, તઈ હું મારા બાપા ના પડ દઉં એટલે વાર નો બને.
એવું
હા, કહો એટલે ખોલ નાખે.
એ બાપાને હેપી લાગે.
અરે બાપા ગુજરાતી બોલાવે ઊભી હેરિયા પિચકારી જાય પાણી. તમે કે પાણી ભૂખડું ભૂખડું થાય. હાલો મારે હેરિયા ચડાવો, પાણી દેખાડવા.
ક્યાં હવે એરિયા મરી ગયા ને ચડવાનું. એ બધું તો ઠીક છે, પણ તમે બપોરે જમવા કેમ નતા આવ્યા?
એ તો બધું ઠીક છે.
હા,
બપોરે જમવાની હતું હું બધું ધબડ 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 ધબડ
એ હવે મારી હગાઈ હતી.
કયો મારી તો હું બાપુ મારે તો પાછો ફોન ખેંચી લેવાની.
એવું કઈ નથી ભાઈ, હું તમારા ઘરે આવી હતી.
હવે મારે કઈ વાત નહીં કરવી.
ના
પતી ગયું.
પતી ગયું, કાંઈ વાંધો નહીં. હું હવે નહીં, એ બધું મને ન ગમે.
ખાટી વિમલ ખાવી? હું કઈ ખાતો નતો, પૂછું.
એવું છે? બંધાણી દીકરો તો તોય લાગે તો.
બાપુ જેવું તો હું બંધાણી નથી.
એવું છે?
બાપુ તો પાન રાખે, એમાં હોપર રાખે, એમાં તમાકુ રાખે, પછી માથેથી સુનો સુમ દઈને નાખે.
હે?
હા, ઘણી ગામમાં બાપુ, ઘણી ગામમાં હસું ને.
એ બધું ઠીક છે. હું તને શું કહું, આજે હું અહીં કુવા કાંઠે રાસ રમવાનો છે.
હા,
જેમ દલડી રમ્યા હતા ને તે હવારે પડ્યા હતા ને, એવો જ રાસ અહીં રમવાનો છે.
યાદ છે બાપુ? એલા, ઈ તો યાદ જ હોય ને કા?
તે અમે રાસ રમવાના છે, તમારે રમવાનું છે?
કોણ? અમારે નહીં.
હમ. રમો ને, એક ઘુમરો મારી લઉં ને.
હું અત્યાર સુધી ટીટોળો લેતો, બધે જોતા જ હતા.
હમ. આ ત્યારે ટીટોળો લેતા હતા, હવે થોડીક રાસ રમજો.
રાસ ન લેવાય, એક જ અડી જાય ને એટલે કા ઓલી હેરીએ જવાય ને કા ઓલી હેરીએ જવાય.
કે હા, એવું છે?
હા, પછી બાપુને મારી વાંસ ન આવે.
તો પાછી મને ન ખબર હોય ને તો ઓલી હેરી ની ના હેરી ની, મારે અજાણો એરિયો રહ્યો.
ભાઈ, એટલે જ કહું છું, એટલે ધ્યાન રાખવું બાપા.
એવું છે?
જ્યાંથી આવ્યા ને તો ત્યાંથી જ હાલવું, આડા ક્યાંય નહીં હાલવું, નકર સવાર સુધી નીકળી હેર્યું જ ગોતા કરશે.
હમ હમ. એવું છે એમ?
લે
કઈ વાંધો નહીં ભાઈ, મેં આ એક જ હેરી દેખી.
દેખી નથી જોઈ એમ કહેવાય.
હા, એમાં રમેશભાઈ ઘર દેખી.
રમેશભાઈ, રમેશભાઈ સાવડા, એ તો મારો લંગોટિયા યાર છે.
હમ. હવે હા, એવું છે? તે મારે ખાસ મિત્રો છે. તો હું તમને શું કહું, પાણી ભરી લઈ આવી લે.
કાંઈ નહીં, તો અમારી વારી બાબા.
તો ઠીક છે, મારે થઈ ગયું છે બે વાર.
હવે એ બધું પતી ગયું,
તમે પાણી ભરી લઈએ, કઈ વાંધો નહીં.
ભરી ગયો. પણ આમ જો શાંતિ થયો બાપુ, હાવ ગરમ થઈ ગયા, પરસેવા રેપતી થઈ ગયા.
હા, એવું છે?
એ માંડવી ખેંચવા ગયા, અત્યારે આરામમાં છે.
હમ. એવું છે?
બપોર પછી માંડવી કાઢવાની.
કારણ વરસાદ આવે ત્યાં ખેવા માંડ્યા.
વરસાદ એટલે કોઈ સાઈડ લઈને આવીને પાછો વયો જાય ઘડીકમાં, રસોડો નહીં.
હા, હોય સર, રોકાતો નથી પણ ભમરારા થોડાક દી રોકી લેવાય ને.
પણ મારે તો ઘણું ખેંચ હતો, પણ મને એમ થયું કે આજે આજ છે ને.
હા હા, એટલે જાતો કરી દીધો કેમ? કઈ વાંધો નહીં, તો હવે અમે રાસ રમી લઈએ.
આ કેટલા ના આવ્યું? હા,
એ આવ્યો અમારા ઘરનો જ દરજી છે ભાઈ.
શું
હા,
ચાલો આ
તો રમી લઈએ અમે.
એ જ રમો મારો બાપુ, એટલે હું આયા જ બેઠો બાપુ પાસે.
તો એવો સરસ મજાનો ડાયરો બેઠો હોય અને અમે સખી બહેનો અહીં પનઘટ પાણી.